આપણે ક્યાં જવાનું છે સાવનભાઈ આજ? વંથલી જવાનું?
આજના દુબઈ જવાનું છે આજ.
હું વાત છે?
હવ.
દુબઈ?
હા.
અને
હા, નીતા અંબાણી પાસે કેક લેવા જવાનું છે.
હે?
ઓર્ડર દીધો નીતા અંબાણી.
બરોબર છે.
એવું છે.
તો લગભગ તમારી પૂરી છે ને?
હા. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે. એક જોઈએ કે બે, ત્રણ.
ત્રણ?
ત્રણ.
તો મોજ જ કરવાની છે એમને?
મોજ જ કરવાની છે.
જય માતાજી, જય ગિરનારી. કેમ છો બધા મજામાં? તો આપણે આજ આપણા દોસ્તારનો બર્થડે છે, તો આપણે મોજ કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને બહુ મજા આવશે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ અને આપણે એની મુલાકાત લઈ જો એ કઈ રીતે આવે છે. અટાણે તો એ કામ કરે છે, પછી આપણે હાંજ પડી જાય ને મોજ જ કરવાની છે. અટાણે તો એ કામ કરે છે, કેમ કે અમે ચીકુમાં બગીચામાં આવ્યા છે એ ચીકુ ઉતારવા. તો ચાલો વિડીયો ચાલુ કરી.
કે પછી ધરતી
હા મોજ, હા.
ખોટી લાગણીયું.
કેવી મજા આવે છે.
મિત્રો, અમારા પ્રતાપભાઈના ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. અમારા પ્રતાપભાઈને સપોર્ટ કરી રાખજો. આવો આવો. જય માતાજી.
તો મિત્રો કહેવાનું એવું આવે છે કે આપણે આ ભાઈ સાવનભાઈ છે, એનો જન્મદિવસ આજ છે, તો આપણે આજ મોજ કરવાની છે અને અંતાઈ વિડીયોમાં જોડ્યા રહેજો. ને આજ આપણે મોજ કરવાની છે, તો આપણે કેક પણ લેવા જવાની છે.
સંજયભાઈ વાધિયા.
હા.
કામના ઠાવકા છે.
એમ
વાંધો નથી, કામ સારું કરે એકદમ.
એમ.
હા.
તો આપણે ક્યાં જવાનું છે સાવનભાઈ આજ? વંથલી જવાનું?
આજના દુબઈ જવાનું છે આજ.
હું વાત છે?
હવ.
દુબઈ?
હા.
અને
હા, નીતા અંબાણી પાસે કેક લેવા જવાનું છે.
હે?
ઓર્ડર દીધો નીતા અંબાણી.
બરોબર છે.
એવું છે.
તો લગભગ તમારી પૂરી છે ને?
હા. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે. એક જોઈએ કે બે, ત્રણ.
ત્રણ?
ત્રણ.
તો મોજ જ કરવાની છે એમને?
મોજ જ કરવાની છે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઈશાની દેવાજાન છે સ્વાહા. આજ 500 રૂપિયા કેક જો સ્વાહા. 3000નો ખર્ચો થાય સ્વાહા. વાહ.
તો મિત્રો ફાઇનલી અમે ક્યાં પૂગી ગયા આપણે?
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદનું દુબઈનું કહેતા હતા તો દુબઈ પૂગી ગયા. ના ભાઈ ના, હવે અમે પૂગી ગયા વંથલી.
વંથલી.
તો ભાઈનો બર્થડે છે, કેવું મજા આવે છે?
ભાઈ ફૂલ એન્જોય.
એમ?
સાંજે આપણે એન્જોય કરવાની છે.
હા.
આપણા મિત્રો પણ આવશે, બધા આવશે, આપણે મોજ જ કરવાની છે.
બરોબર ને?
હા.
તો મિત્રો કહેવામાં એવું આવે ને કે જો અમે આ આખો દી કામે જઈએ, કેમ કે જો એવું એટલે આમાં ખેડૂતના દીકરા છે એટલે કામ તો કરવું પડે. એટલે પછી નકરા વિડીયો ના અંદાય મોજ કરતા કરતા વિડીયો બનાવી છે, તો મોજ જ કરવાની હોય ને આવા વિડીયો અમે બનાવતા હોય. તો વિડીયોમાં મજા આવે તો જરીક સપોર્ટ કરજો અને કહેવાય ને. તો ચાલો આપણે કેક લેવા જવાની છે આ ભાઈની, તો કેક લઈ આવીએ. અને જો આ રસ્તામાં અમે જાય છીએ.
વંથલી પૂગી ગયા છે અને કેક લેવા જવાની છે, તો ચાલો
લેતા આવીએ.
આવતીકાલે તારીખ 23/4/2000.
તો મિત્રો, મારા બર્થડે માટે ગિફ્ટ કેટલું જોઈએ છે કે અમારા પ્રતાપભાઈને, તો અમારા પ્રતાપભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે અમારા પ્રતાપભાઈનું એક સપનું છે કે એ બ્લોગર બને, તો એ તમે પૂરો કરી શકો છો. તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, Pratap Chavada.
કેમ પણ આ અમારો મિત્ર હો, કેમ કે મિત્રને તો થોડુંક થતું હોય, મિત્ર છે એટલે કેતો હોય દુઃખની વાત, એટલે એવું છે આમ તો સમજ્યા. તો આપણે ભાઈ શ્રવણભાઈ કઈ પાસ કરવાની છે આમાંથી?
આપણે ભાઈ આ પાસ કરવાની છે ચોકલેટી.
ચોકલેટી લેવી છે ને,
આપણે ચોકલેટી બોય કહેવાય એટલે ચોકલેટી જ લેવાની એકચ્યુઅલીમાં.
એવું છે. તો આપણે ચોકલેટી લેવી છે એમ ને
ચોકલેટ લે. આપણે ભલે ભણતર નથી પણ ગામડાના છે, પણ દિલના અમીર છે યાર.
ભાઈ. ભાઈ જો મિત્રો, અમે કામ કરતા હોય અને કહેવાય ને કે જો કામ કરીએ છીએ તોય મોજ જ કરીએ છીએ, એવું નથી અમે કોઈ એવું નથી, આપણે ખેડૂતના દીકરા છીએ અને મજૂરી પણ કરીએ છીએ.
આ ઉપર છે 200 280 બે લેવાના.
ભાઈ શું છે ચોકલેટનું?
280.
280 રૂપિયા.
120 વાળું લઈ લે. 280 120 થઈ જાય, મેળ આવી જાય ને 400 નો.
હા ભાઈ, પેલું જ.
તો
એ બીજું કેટલું બોલા?
બીજું
આ ભાઈ પેલું કાઢી જ દ્યો
આ લઈ લે, હવેશનું છે.
હા, વેસલો આપી દે. હાલો,
અને આ લઈ લઈએ આપણે, બરોબર?
આ ઘર માટે
હા
બરાબર.
એને આ
હા
હા, પછી હા, આ ઉપલું શું લખું ભાઈ?
હાલો એને કહો લાવ તો બોલ પેન આવી.
ઓલા બધા આવો.
મિત્રો, કેક લઈ લીધી છે, હવે જાય છે. એક ચોકલેટ ખાધી છે. ભાઈને કહો પેલા તો પેલા જ મીઠું મોઢું કરી લઈ, પછી સાંજે જોઈ. તો ચાલો સાંજે મળ્યા.
તો મિત્રો, અમારો વંથલી પણ સિટીથી કમ નથી કાંઈ, આમ જોઈએ તો સિટી જ છે એકચ્યુઅલીમાં.
બોલો 20 રૂપિયા.
ફોટો પાડ ને ભાઈ.
હાલે.
અમે બે તૈયાર આમાં.
અમિત્યા, અમિત્યા, ઓલો અજગર છે.
કયો છે?
હવે.